નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું કુંભ લગ્ન. કુંભ લગ્નમાં 11 નંબરની રાશિ, લગ્ન ભાવમાં લગ્નેશ, સ્થાનેશ અને કારક. કુંભ રાશિનો સ્વામી શનિ, જે લગ્નેશ પણ થાય છે અને પહેલા ભાવમાં શનિ સ્થાનેશ બી થાય અને પહેલા સ્થાનનો કારક સૂર્ય, એટલે લગ્નેશ, સ્થાનેશ અને કારક. કુંભ રાશિ સ્થિર રાશિ, વાયુ તત્વ, શુદ્ર, દરેક સ્થાનમાં વિષાદની છાયા. રાશિનું પ્રતીક છલકાતો ઘડો લઈને જતો માણસ જંગલમાંથી પસાર થાય છે. છલકાટવાળી જિંદગી, અકાળે વૃદ્ધત્વ, બાંધો મજબૂત, ભાષા અને શાસ્ત્રના શોધવાળા, મધ્યમ કદ, માયાળુ, આનંદી, પરોપકારી, મહેનતુ, સ્નેહાળ, ધર્મમાં આસ્થા મુજબનું મન, નિખાલસ, પ્રેમાળ, સ્થિર, યાદશક્તિ સારી, ઘણા વિષયો અને શાસ્ત્રોમાં રસ પડે, ઘણા કાર્યો સંભાળે, જ્ઞાન તરફનું વલણ વધુ, જીવનના ઉત્તરાર્ધમાં પ્રગતિ સાધી શકે. સલાહકાર લાંબી દ્રષ્ટિથી વ્યવસ્થિત યોજનાનું આયોજન કરે, પણ આ બધામાં સારો એવો વિલંબ થાય. ગંભીર, વિચારવંત, ઉદાસીન અને વ્યવહારમાં બુદ્ધિપૂર્વક કઠણ જાતકો મળશે. સારા ગુણવાળું અને રાજયોગની ભૂમિકા પ્રાપ્ત કરી આપતું લગ્ન છતાં છોડી દેવાનું વિધાતાને કહેશે. અહીં કોઈ ગ્રહ ઉચ્ચત્વ કે નીચત્વ પામી ન શકે. આ રાશિ સ્થિર સ્થિર વાયુ છે, વંટોળિયો નથી, પવન પણ નથી. નોકરી કરે તો કર્યા કરે, ભલે પૂરું વળતર ન મળે. લગ્નેશ પોતે વ્યયેશ બને છે. શનિ મુખ્યત્વે જન્મકુંડલીમાં મકરનો બનતો હોય છે. લગ્નેશ જમતી વખતે છાપા વાંચે, રાત્રે ઓફિસનું કામ ઘેર લાવે અને ઘરના સભ્યોને હેરાનગતિ કરે. લાઇટ ચાલુ રાખે, વાતચીતમાં મધ્યમ પણ પછીથી આળસુ, ઘડતરમાં ઠઠારો કરે. સ્ત્રી જાતકો આરામ કરતા નથી, ચિંતા રાખ્યા કરે. પુરુષ જાતકો શેઠને વધુ મહત્ત્વ આપશે. સ્વચ્છતા માટે ગેલછા, દરેક ચીજ લૂછવામાં, જગાએ મૂકવાના આગ્રહમાં ઘરના બધાને કંટાળો આપે.
બંને કુંભ લગ્નવાળા અથડાય તો બીજાને રાહત થાય. ક્લીન એન્ડ નીટ શબ્દનો વપરાશ વધુ. બીજું સ્થાન, બીજા સ્થાને મીન રાશિ. મીન રાશિનો માલિક ગુરુ, એટલે લગ્નેશ શનિ, સ્થાનેશ ગુરુ અને કારક પણ ગુરુ. કુટુંબના સભ્યોમાં પોતાની બાબતોનો આગ્રહ રાખવાને કારણે મતમતાંતર થાય. પોતાના મનની વાત કરાવવા દેતા નથી. જમણી આંખ ઓછી કામ આપે. તૃતીયેશ ગુરુ ધનેશ લાભે ધન બીજા માટે એકઠું કરે છે. વય વીતતા 35થી 45માં ધંધા વધુ મળે તેવો યોગ છે. પણ જીવનની શરૂઆતમાં અનુભવોથી સંતોષી બનતા નથી. પોતાની પાછલી વયમાં ભાઈઓ છોકરાઓ સરખી રીતે રાખશે કે નહીં તેની ચિંતા રહે છે. સ્વાદ મીઠાઈ પસંદ કરે. પુરુષ જાતકો ઝપાટે ખાય કે વાંચતા લખતા ખાવું પસંદ કરે છે. વાતો કરે તો પણ ઠેકાણા વિનાની બેધ્યાન રીતે વાત કરે. ફિલોસોફર છે. બમણો કુટુંબના પોષણની જવાબદારી માથે લે છે અને સામેથી જવાબદારી સ્વીકારે છે. ઉદ્યમી પણ છે. આ જાતકોને 38 વર્ષે બેતાલા આવે છે. તેમાં તેઓ ડાબલા જેવા ચશ્મા પસંદ કરે છે. જમણી આંખનો નંબર વધુ સંભવે. નંબરો વધતા બદલાતા રહે. ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાને મેષ રાશિ. મેષ રાશિનો માલિક મંગળ, એટલે લગ્નેશ શનિ, સ્થાનેશ મંગળ અને કારક પણ મંગળ. ભાઈઓથી સારો મેળ નથી, પણ ભાઈ બહેનનો સંબંધ નભાવે છે. ક્યારેક પોતાની હયાતીમાં ભાઈનું મૃત્યુ કે બહેનનું વૈધવ્ય જોવું પડે છે અથવા ભાંડુઓની ખરાબ સ્થિતિ જોવી પડે, મદદરૂપ થવું પડે. વિદેશ નાની મોટી મુસાફરી થાય પણ જબરી ઝડપથી થાય. હિલ સ્ટેશને હોય તો તાર આવે કે મા બીમાર છે, દોડતા પાછા આવવાનું થાય. પાડોશી સાથે ઝઘડામાં બુદ્ધિપૂર્વકનું સેટલમેન્ટ કરે. પાડોશી સાથે ધીંગામસ્તી થાય પણ તે સંબંધ પણ નભી જાય છે. પાડોશીઓને પોતે મનમાં સજા કરે ને પછી પોતે સજા ભોગવી લે. એકટાણું કરે, ઉપવાસ કરે, શરીરે ખડતલ. બહુ માંદગી ન આવે પણ હાથ થાકી જાય. હાથ નબળા, ડાબો હાથ વધુ નબળો. ચોથું સ્થાન, ચોથા સ્થાને વૃષભ રાશિ. વૃષભ રાશિનો માલિક શુક્ર, ચોથું સ્થાન, લગ્ને શનિ, સ્થાને શુક્ર, કારક ચંદ્ર બુધ મંગળ. માને માટે કંઈક કરી છૂટવાની લાગણી હોય પણ પોતાની સાંતવ્યમાં જેટલું કરી શકતા નથી. શાંત નિંદ્રા નથી. માં કુંભ લગ્નની દીકરીને મળવા જાય ત્યારે તેને સાસરે કંઈક ભાવતી ચીજ લઈ જાય અથવા પરદેશ રહેતા દીકરાને એર પાર્સલથી નાસ્તાના ડબ્બા મોકલે છે. જાતકો વિદ્યાવિલાસી છે. સૂર્યથી શુક્ર બુધ આગળ હોય તો સુંદર પ્રગતિ, વૈભવ, ભણતર કરતાં ગણતર વધુ, વાહન કરકસરથી, ટેક્સી કરતાં બસ કે ટ્રેન પસંદ કરશે અથવા ચાલતા જવું પસંદ કરશે. બીજાને પણ આવો ઉપદેશ આપશે. મકાનમાં શુક્ર કારણે સારું મકાન મળે, સજાવટ થાય છે પણ પોતે જ ઝાપટ ઝૂપટ કરશે. ચીજ વસ્તુઓને કોઈ હાથ લગાડે તે પસંદ કરતા નથી. આથી બીજાની જોડે વર્તનમાં મેળ ઓછો ઓછો રહે છે. જમીન મકાનથી મોડું લેણું ન ગણાય, મોડું મોડું સુખ ગણાય. પાંચમું સ્થાન, પાંચમા સ્થાને મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ. એટલે પાંચમું સ્થાન લગ્નેશ શનિ, સ્થાનેશ બુધ અને કારક ગુરુ. પુરુષ જાતકની કુંડલીમાં તેનો વાલો એકનો એક પુત્ર રડીને દૂર દૂર જાય છે કે મૃત્યુ થાય છે 75 વર્ષે પણ, કાં તો 50 વર્ષના દીકરાને કાંધ આપવી પડે. વિરોધ વિયોગ થાય તે સમજાય છે, પણ વિધ્વંસ કેમ થાય તે સમજાતું નથી અને કોઈને આના કારણો આપતા નથી. સ્ત્રી જાતકની કુંડલીમાં માતા તરીકે પોતાનો પુત્ર જ તેને અગ્નિદાહ આપે એવો આગ્રહ રાખે તો તેમ બની શકે. શનિ સ્ત્રીઓનો વિરોધી નથી. સંતાનો માટે યમ નિયમ પાળે, બાધા રાખે, જાત્રાએ જાય. ગત જન્મની થયેલી ચૂકો અહીંથી જોવાય, જે આ જન્મે ભોગવવી પડે. પંચમનું નવમાંશ જોતા ઘણું જાણવા મળે. ગત જન્મની સતામણીથી ઘણું ભોગવવું પડે છે. છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાને કર્ક રાશિ, કર્ક રાશિનો માલિક ચંદ્ર. છઠ્ઠું સ્થાન લગ્નેશ શનિ, સ્થાનેશ ચંદ્ર અને કારક મંગળ શનિ.
અહીં કર્ક રાશિ છે. શનિની દુશ્મનની. મોસાળમાં સોહે નહીં, મજા માણે નહીં, માનસિક તાણ, અશાંતિ. દિલ્હીમાં લૂંટફાટના કિસ્સા વાંચીને મુંબઈમાં મૂંઝાય. દેવું કરવું ગમતું નથી, કરે તો જલ્દી ફીટાવી નાખે છે. સાતમું સ્થાન, સાતમા સ્થાનમાં સિંહ રાશિ. સિંહ રાશિનો માલિક સૂર્ય. સાતમું સ્થાન, લગ્નેશ શનિ, સ્થાને સૂર્ય અને કારક શુક્ર ગુરુ. જીવન રથના એક પૈડામાં તેલ પૂરેલ, બીજામાં તેલ નથી. આવી સ્થિતિ સર્જાય એટલે કીચુડ કીચુડ અવાજ થાય ખરો. રાંધવામાં તેલના છાંટા ઉડે ને દાઝે. કરકસરથી ઘર ચલાવશે. સ્ત્રી જાતકો 1000માં 800 ખર્ચશે અને 1000 બતાવશે, 200 બચાવી રાખશે. પછી માંદગીમાં કે બીજી રીતે વાપરશે, પણ ભેદ નથી ખોલતા. 25 માણસની રસોઈ પત્ની તૈયાર થઈ જાય, પણ લગ્ન પાર્ટીમાં બની ઠનીને જવા ન મળવાને લીધે વિષાદ રહેશે. આ જાતકો ઈશ્વરથી ડરે છે, માણસથી પણ ડરે છે. માણસ વિશ્વાસઘાત કરી શકે, ઈશ્વર શ્રદ્ધાઘાત કરતા નથી. જલ્દીથી લગ્ન પ્રસંગ પતે છે, નભે છે સ્ત્રી જાતકો. આમ છતાં છાશનો પાટિયો ઘણીવાર પછાડીને પિયરથી લાવેલ પાટિયાના પૈસા માગે. પ્રેમ કરવા માટે બહુ ઉપયોગી લગ્ન નથી. પ્રેમ કર્યા પછી તેને નિભાવવા માટે ફુરસદ મળતી નથી. પુરુષ જાતકો સ્ત્રીને પોતાના કયામાં કાબૂમાં રાખવા નિષ્ફળ કોશિશ કરે છે. બંને અસંતુષ્ટિ રહે છે, સોહતા નથી. ભાગીદારો સારા. સ્ત્રી જાતકોને પણ ભાઈ કે પિતા જેવા ભાગીદારો મળે, જે છેતરી જતા નથી. આઠમું સ્થાન, આઠમા સ્થાને કન્યા રાશિ. કન્યા રાશિનો માલિક બુધ. આઠમું સ્થાન, લગ્નેશ શનિ, સ્થાનેશ બુધ અને કારક શનિ. શેર બજારથી લાભ, આયુષ્ય સારું. સ્ત્રી જાતકો પણ લાંબુ સૌભાગ્ય ભોગવે. પાંચમે બુધ જાય તો શેર સટ્ટાથી લાભ, પડતર જમીન, વારસા હક મળે. રવિ અહીં દશા અંતર્દશામાં મારક નહીં, ઘાતક બની શકે. ઘડપણમાં વિડંબના આવી પડે. નવમું સ્થાન, નવમા સ્થાને તુલા રાશિ. તુલા રાશિનો માલિક શુક્ર.
એટલે નવમું સ્થાન, લગ્નેશ શનિ, સ્થાને શુક્ર અને કારક ગુરુ શુક્ર. ભાગ્ય શુક્ર શનિ સારી રીતે ગોઠવાયેલા, સારી મુસાફરી, જળ કે હવાઈ મુસાફરી સંભવે. ધર્મમાં પ્રેમ હોય. શુક્ર શનિ મિત્રો છે, વેવલા નથી, ગાંડા વેળા કરતા નથી, ધર્મથી સંબંધ રાખે છે, બીજાને અધર્મ આચરતા રોકે છે. પિતાથી સંસ્કાર પ્રાપ્ત થાય છે. પોતાની મુશ્કેલીમાં ધર્મનો આશરો ખાસ લેશે. પિતાથી વધુ ધન અને ખ્યાતિ મેળવવાની જગા છે, પણ ધન વધુ મળતું જોવામાં આવતું નથી. દસમું સ્થાન, દસમા સ્થાને વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિનો માલિક મંગળ. દસમું સ્થાન, લગ્નેશ શનિ, સ્થાનેશ મંગળ અને કારક સૂર્ય, બુધ, ગુરુ, શનિ. મજા નથી, નોકરીઓ બદલવી પડે, હેરાનગતિ થાય. રાજકારણમાં બીજાને રાજા બનાવી શકે, પોતાને પદવી મળે તે સાચવીને રાખવી, સંભાળી રાખે છે. મોઢે મોઢે તેમજ પાછળથી તેમને માટે સારું બોલાતું જોવાયું છે. રેતી, સિમેન્ટ, લોખંડ વગેરેમાં વધુ રસ પડે. આજે જગતમાં ઘણી લાઈનો છે. આજીવિકા અધ્યાય ખૂબ સામાન્ય સૂચનો આપે છે. પિતાથી અંતર રાખનારા છે. પિતા માટે કરી છૂટવાની ભાવના ખરી. શિલ્પી, મકાન બાંધકામ, એન્જિનિયરિંગ, રંગ, રસાયણના ધંધામાંથી ધન મળે. દેશભક્તિનો અભરખો હોય છે. 11મું સ્થાન, 11મા સ્થાને 9 નંબરની રાશિ ધન રાશિ, જેનો માલિક ગુરુ. 11મું સ્થાન, સ્થાને શનિ, અરે 11મું સ્થાન, લગ્નેશ શનિ, સ્થાને ગુરુ અને કારક પણ ગુરુ. લાભ સ્થાન, ગુરુ લાભ અને ધનનો માલિક બને છે. સારા મિત્રો કે બહેનપણીઓ મળી આવે છતાં વિષાદ કરવાની ટેવને કારણે વિચારશે કે મને વધુ મોટા મિત્રો સ્થિતિ પોઝિશનવાળા ન મળ્યા. વસવસો કરે, નામના મેળવવાની ઝંખના રહે. મિત્રોથી વિરક્ત રહેવા ઈચ્છે. દાગીના, કપડાના પ્રદર્શન માટે કે પોતાનું વ્યક્તિત્વ બતાવવા બધા મિત્રો ઘરે આવતા નથી, પણ આમાંથી મતભેદ, મનભેદ અને મૂંઝવણ ઊભી થાય છે. અહીં ગુરુ શુભ ફળદાતા નથી, છતાં સૂર્ય જેવું ખરાબ ફળ ગુરુ નથી આપતો. 2, 11નો માલિક બને છે. મિત્રો પ્રેમથી ખવડાવે તો પણ ડરતા ડરતા ખાય.
અથવા એવી યાદી આપે કે ઘૂંટડો ગળે નહીં ઉતરે. લાભ મળે ત્યારે ભોગવવાની ઈચ્છા કે શક્તિ ન હોય. 12મું સ્થાન, 12મા સ્થાને 10 નંબરની રાશિ મકર રાશિ. મકર રાશિનો માલિક શનિ. 12મું સ્થાન લગ્નેશ શનિ, સ્થાનેશ શનિ, કારક પણ શનિ. વ્યયભાવ, મોક્ષની વાતો કરવી ગમે છે પણ ત્યાગ કરી શકતા નથી. માતા પિતા, પતિ પત્ની, સંતાન, નોકરી બધામાં જ કંઈ ખટરાગ કે ખટપટ આપણે જોયા. મન મૂકીને મજા કરી શકતા નથી, કરતા નથી. બધું મૂકીને જવાનું, આ ખ્યાલ સતત અને ગુપ્ત રીતે અગોચર અને મનનો ખોરતો કરે છે અને તેથી અશન, શયન, ભોગ બધામાં આછી વિષાદની છાયા પથરાયેલી રહે છે. દૂરના સગાને નિકટના મિત્રોની યાદ જીવનની અંતિમ પળોમાં વિધાતા તેમને મેળવી આપે છે. તેઓ હાજર થઈ જાય છે. આ જન્મની વિડંબણાઓ અને કાર્યોનું શુભ પરિણામ આવતા જન્મમાં ચોક્કસ મળે છે એવું ભૃગુ ઋષિનું વાક્ય તે ખ્યાલમાં રાખે છે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.